હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો ને? હું મારું નામ હિનાબેન પ્રજાપતિ છે. હું આંબલી ગામમાં રહું છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. હવે તો પૂજાપાઠ પણ થઈ ગઈ છે. જો, અત્યારે આ થાય છે દૂધ ગરમ. તો દૂધ ગરમ થઈ ગયું છે. હવે અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. ક્યાં અશ્વી, શું ખાશું નાસ્તામાં?
તલની સુખડી અને દૂધ.
તલની સુખડી અને દૂધ છે. હેલો મિત્રો, સાંજના વાગ્યા છે 7:30. તો અત્યારે હું બનાવું છું ગોટા. આજે કાળી ચૌદસ છે. તો આપણે ગોટા રેડી થઈ ગયા છીએ. હવે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે ગોટા છે, ડુંગળી છે, ચટણી છે, દહીં છે અને છાશ છે. આજનું રૂટીન કામ પૂરું થયું છે. હવે આજનો બ્લોગ પૂરો કરું છું. પછી મળીશું નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.